નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લિંગા માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે મુક્ત મને શૈક્ષણિક કારકિર્દીની ચર્ચા કરતા ડાંગ કલેક્ટર. વિદ્યાર્થીઓને પ્રવાસ દરમિયાન જોવાલાયક સ્થળોની સાથે સાથે કુદરતી સ્થળો, પ્રવાસન સ્થળો, તીર્થ સ્થળો, લોકજીવન, વન્યજીવન ઉપરાંત દેશને ગૌરવ અપાવવા ગૃહ ઉદ્યોગ, કોર્પોરેટ ઓફિસોની મુલાકાત લેવાની અપીલ ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલે કરી હતી. નોલેજ is પાવરનો મૂળ મંત્ર હંમેશા ગાંઠે બાંધી શિક્ષકોની સાથે વાલીઓએ પણ પોતાના સંતાનોના સર્વાંગી વિકાસ માટે ચિંતિત રહેવાનો અનુરોધ કરતા ડાંગ કલેક્ટરશ્રીએ લઘુતા ગ્રંથિ અને ભય કે સંકોચ વિના બાળકો આગળ વધી શકે તેવા વાતાવરણ માટે શિક્ષકોને જાગૃતિ દાખવવાનો અનુરોધ કર્યો હતો. કલેક્ટરશ્રીએ ભવિષ્યમાં ઉદ્ભવનારી સંભવિત કપરી સ્થિતિ, પર્યાવરણ, જળ સંચય, રોગમુક્ત જીવનશૈલી જેવા પ્રશ્ને હમણાંથી જ સાવચેતી કેળવવાનું આહવાન પણ કર્યું હતું. લિંગા ગામે યોજાયેલા શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાળકો સાથે સીધો સંવાદ સાધતા કલેક્ટરશ્રીએ બાળકોને મૂંઝવતા ટાઈમ મેનેજમેન્ટ, સંસ્થાના ઋણનું દાયિત્વ, ઋણાનુબંધ, અઘરા વિષયોને યાદ રાખવાની સરળ પદ્ધતિ, યુપીએસસી જેવી પરીક્ષાઓ માટેની તૈયારીની સાચી રીત, પ્રેક્ટિકલ જ્ઞાનનું મહત્વ જેવા મુદ્દે વિદ્યાર્થીઓ સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી. લિંગા માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ પણ નિસંકોચપણે કલેક્ટરશ્રી સાથે પૂર્ણ વિશ્વાસ સાથે સંવાદ કર્યો હતો. લિંગાના કાર્યક્રમમાં ધોરણ નવના કુલ ઓગણસિત્તેર જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. દરમિયાન શાળાના તેજસ્વી બાળકોનું અભિવાદન કરાયું હતું. લિંગા અગાઉ કલેક્ટરશ્રીએ ખડકવહડી ગામે પણ પ્રવેશપાત્ર બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો.